Amavshya તિથિ પિતૃઓને સમર્પિત છે. એક વર્ષમાં 12 Amavshya હોય છે, જેનું પોતાનું અલગ અલગ મહત્વ હોય છે, પરંતુ જ્યેષ્ઠ Amavshya બધાથી ખાસ માનવામાં આવે છે. જ્યેષ્ઠ Amavshya પર શનિ જયંતી અને Vad savitri vrat પણ મનાવવામાં આવે છે. આ એક દિવસમાં શનિદેવ, પિતૃદેવ, શિવજી અને પાર્વતીજીના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો સહયોગ બને છે. જ્યેષ્ઠ Amavshya 6 જૂન 2024ના દિવસે છે. અમાવસ્યાના દિવસે સ્નાન અને દાન કરવાથી પિતૃ પસંદ થાય છે અને વંશને જીવનમાં પરેશાનીનો સામનો કરવો પડતો નથી. માં લક્ષ્મીના આશીર્વાદ અને આશીષ બન્યા રહે છે. પંચાંગ અનુસાર જ્યેષ્ઠ મહિનાની Amavshya 5-20 જૂન 1924ના રોજ સાંજે 7:54 વાગ્યાથી શરૂ થશે અને 6-20 જૂન 1924ના રોજ સાંજે 6:07 વાગ્યા સુધી ચાલશે. સ્નાન અને દાન માટેનો શુભ સમય સવારે 4:02થી રહેશે. સવારે 7:30થી 2:04 વાગ્યા સુધી શનિદેવની પૂજાનો સમય રહેશે. શનિદેવને પ્રસન્ન કરવા માટે જ્યેષ્ઠ અમાવસ્યાને શનિદેવની જન્મતિથિ વિશેષ માનવામાં આવે છે. તે દિવસે શનિદેવને કાળા તલ અને કાળા તેલથી અભિષેક કરે છે. જ્યેષ્ઠ અમાવસ્યાનો દિવસ પરિણીત મહિલાઓ માટે પણ ખૂબ જ ખાસ માનવામાં આવે છે. આ દિવસે માતા સાવિત્રીએ તેમના પતિ સત્યવાનનું જીવન યમરાજથી પાછું લાવ્યું હતું અને ત્યારથી જ જ્યેષ્ઠા Amavshya શિવ, પાર્વતી, વડના વૃક્ષને ત્રિદેવનું વાસ માનવામાં આવે છે. Amavshya તિથિના દિવસે પિતૃઓની તૃપ્તિ માટે પૂજા અને પિંડદાન કરવામાં આવે છે, જેમ કે જે તેના ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. અને જ્યેષ્ઠ અમાવસ્યાના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ અને જો તમે નદી પર જઈ શકતા નથી તો તમે સ્નાન કરવાના પાણીમાં થોડું ગંગાજળ નાખીને સ્નાન કરી શકો છો. આ દિવસે દાન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. તેથી જ્યેષ્ઠ અમાવસ્યાના દિવસે ભોજન, વસ્ત્ર, ધન વગેરેનું દાન કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે પિતૃ ચાલીસા અમાવસ્યાના દિવસે પાર્વતી અને ભોલેનાથની પૂજા કરવાથી પણ શુભ ફળ મળે છે. હનુમાનની પૂજા કરવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. જ્યેષ્ઠ અમાવસ્યાના દિવસે તુલસીની પૂજા કરવાથી લાભ થાય છે અને વ્યક્તિ આર્થિક સંકટમાંથી પણ મુક્તિ મેળવી શકે છે, કારણ કે અમાવસ્યાની તિથિ મુખ્યત્વે પિતૃઓને સમર્પિત હોય છે. તેથી આ દિવસે માંસાહારથી બચવું જોઈએ. આલ્કોહોલ અને તામસિક ભોજનનું સેવન કરવાથી તમારા જીવન પર નકારાત્મક અસર પડે છે. અમારો આ માહિતીપ્રદ વિડિયો શક્ય તેટલો કૃપા કરીને શેર કરો, કમેન્ટ કરો અને બેલ આઇકોન પણ ચાલુ કરો.